તો ગરમી વચ્ચે એમસીના સ્પ્રિંકલર પ્રોજેક્ટનું સુરસુર્યું થઈ ગયું છે. ચાર રસ્તા ઉપર મુકાયેલી સ્પ્રિંકલર સિસ્ટમ બંધ થઈ ગઈ છે. સિસ્ટમ હાલમાં બંધ કરાતા ગરમીથી પ્રજા ત્રસ્ત છે. અમદાવાદમાં સ્પ્રિંકલર પ્રોજેક્ટ ફેલ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પાણીની મોટર અને પાણીના ડ્રમ ગાયબ થઈ ગયા છે. અમદાવાદમાં કાળઝાળ ગરમી છે. છેતાલીસ ડિગ્રી અત્યારે તાપમાન નોંધાયું છે. ખરા બપોરનો સમય છે ત્યારે કોર્પોરેશન દ્વારા સ્પ્રિંકલર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જેનું સુરસુર્યું થયું.
બચાવવા માટે કોર્પોરેશન દ્વારા હીટ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ કહેવાય છે ને કે તમામ દાવાઓ અને તમામ વાયદાઓ ક્યાંક કાગળ ઉપર જ રહેતા હોય છે અને સ્થળ પર જ્યારે જઈએ ત્યારે વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળે છે. આવું જ અમદાવાદમાં વોટર સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા હતા અલગ અલગ વિસ્તારોમાં, પરંતુ પ્રાયોગિક ધોરણે આ ચાલુ કરવામાં આવેલો પ્રોજેક્ટ હાલ ફેલ થતો નજરે પડે છે. નવા નવ દિવસ માત્ર આ પ્રોજેક્ટ પાર પાડવામાં આવ્યો અને હવે ગણતરીના દિવસોમાં અહીંયાથી તમામ જે વોટર સ્પ્રિંકલર હતા તે હટાવી દેવામાં આવ્યા છે. ત્યારે શહેરીજનોને ગરમીથી કેવી રીતે બચાવવામાં આવશે તેને લઈને પણ સવાલ થાય છે. ત્યારે રાહદારીઓ છે, વાહન ચાલકો છે, એમને પણ ગરમીથી પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. સ્થાનિક છે, એમની સાથે જ વાત કરીએ. વોટર સ્પ્રિંકલર લગાવવામાં આવ્યા હતા, વાહન ચાલકોને રાહત મળે, ગણતરીના દિવસોમાં જ હટાવી લેવામાં આવ્યા.
હા, એ પાંચ છ દિવસ સુધી જેવું ચાલુ રહ્યું હતું. આ જે વોટર સિસ્ટમ હતું, જે લોકોને થોડીક રાહત મળતી હતી. છ દિવસ પછી એ પાછું બધું બંધ થઈ ગયું છે. હવે તંત્રએ કીધું હતું કે આ ચાલુ થઈ જશે, પણ હજુ હજુ સુધી ચાલુ થયું નથી.
પ્રજાને ગરમીમાં કેટલી તકલીફ પડી રહી છે?
હવે તમે પાંચ મિનિટ ઊભા રહો તડકામાં તો તમને પોતાને જ ખબર પડતી હોય કે કેટલો તડકો છે ને કેટલી કેવી રીતે આપણે પાંચ મિનિટ બી નથી ઊભા રહી શકતા. સમજો કે આપણે તડકાની અંદર, સમજો કે નાના છોકરા બાળકો જે લઈને માણસો જતા હોય છે, આવતા હોય છે, એ લોકોને કેટલી હાલાકીનો સામનો કરવો પડતો હોય, જે કે નાના છોકરાઓને બીમારીનો સામનો કરવો પડે છે. એના હિસાબે સમજો કે આ જે પહેલાં જે પ્લાનિંગ કર્યું તો બધાને સારું લાગતું હતું કે બહુ તંત્ર આપણા માટે ઘણું સારું કરી રહ્યું છે, પણ જે કાગળ ઉપર જે તમે કહેવા માંગો છો એ સાચી વાત છે કે કાગળ ઉપર જ છે બધું, કે તંત્ર સમજો કે બજેટ બહાર પાડે, બજેટ બહાર પડ્યા પછી પાંચ છ દિવસ સુધી એનો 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 નિકાલ લાવે, પછી છ દિવસ પછી એ બધું કાગળ ઉપર જ રહી જાય છે.
જરૂર, એટલે જે નવા પ્રોજેક્ટો શરૂ કરવામાં આવે છે ગરમીથી બચાવવા માટે પ્રશાસન તમામ દાવાઓ કરે છે, પરંતુ આજે પ્રાયોગિક ધોરણે બહાર પાડેલા પ્રોજેક્ટો પણ બંધ કરવાનો વારો આવ્યો છે, તેને લઈને પ્રજામાં પણ નારાજગી જોવા મળી રહી છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.